તો નમસ્કાર ગુજરાત, સ્વાગત છે આપનું આજના તાજા નવા હવામાન સમાચારમાં. આજે તારીખ 29 ઓગસ્ટ 2025 અને વાર થયો છે શુક્રવાર. ત્યારે મિત્રો, આજના હવામાન સમાચાર જાણીએ તો ગુજરાતમાં આજે વહેલી સવારથી મોડી રાતના 12 વાગ્યા સુધી ગુજરાત રાજ્યમાં મેઘ તાંડવ જોવા મળવાનું છે, કારણ કે હવે મિત્રો વરસાદના રાઉન્ડ જે છે તે ગુજરાતમાં આજથી શરૂ થઈ જવાનો છે અને શરૂ થઈ ચૂક્યો છે વહેલી સવારે 5 વાગ્યાથી. કારણ કે મિત્રો, તમને જણાવી દઈએ તો આજે વહેલી સવારે 6 વાગ્યાથી જે છે તે સૂર્યનો નવા નક્ષત્રમાં પ્રારંભ થવાનો છે. તો ખાસ આજથી જે છે તે ગુજરાતના વાતાવરણમાં અચાનક જ તમને મોટો પલટો જોવા મળવાનો છે અને શું શું ફેરફારો થશે, કયા કયા ગામડાઓમાં ભારે વરસાદ જોવા મળશે, એ બધી જ માહિતી જણાવવાના છીએ અમે તમને આજના આ એકમાત્ર વિડીયોની અંદર. અને મિત્રો, તમને જણાવી દઈએ કે નવો વરસાદનો રાઉન્ડ જે ગઈકાલે રાત્રેથી શરૂ થઈ ચૂક્યો છે ગુજરાત ઉપર, તેમાં અમુક ભાગોમાં 10 ઇંચ તો અમુક ભાગોની અંદર જે છે તે 6 ઇંચના વરસાદોની આગાહી જે છે તે કરી દેવામાં આવી છે હવામાન નિષ્ણાંતો તરફથી. અને કયા કયા ભાગોમાં કેટલા ઇંચ વરસાદ પડશે, તમારા ગામમાં વરસાદ પડશે કે નહીં અને પડશે તો કેટલા લેવલનો પડશે, બધી જ માહિતી અમે તમને જણાવવાના છીએ આજના આ એકમાત્ર વિડીયોના માધ્યમથી. તો વિડીયોને જે છે તે અંત સુધી જોતા રહેજો, જેથી કરીને બધી જ માહિતી હવામાનને લગતી આજ માટેની તમને મળી જાય. જ્યાં દર્શક મિત્રો, વરસાદના રાઉન્ડની જે છે તે આગાહી પહેલેથી આપી દેવામાં આવી હતી. 28 તારીખથી 3 તારીખનો આ નવો વરસાદનો રાઉન્ડ છે, તેમાં આજે બીજો દિવસ છે એટલે કે 29 તારીખ છે. તેની વચ્ચે આજે જે છે તે મિત્રો વહેલી સવારથી લઈને બપોર પછી અને છેક મોડી રાતના 11 વાગ્યા સુધી જે છે તે ગુજરાતમાં મેઘ તાંડવ થવાનું છે. કડાકા ભડાકા સાથે અને વીજળીના ચમકારા સાથે રીતસરનું આભ ફાટતું ગુજરાતમાં જોવા મળશે. એમાં પણ 19 જિલ્લાઓ ઉપર મિત્રો જે છે તે આજે હાઈ એલર્ટ રહેશે. ઓરેન્જ અને રેડ એલર્ટો પણ મિત્રો આજે આપી દેવામાં આવ્યા છે. નવકાસ્ટ અનુસાર જાણીશું બધી માહિતી મિત્રો અમે તમને જણાવવાના છે એકમાત્ર વિડીયોની અંદર. સૌથી પહેલા ઓનલી વેધર ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો અત્યારે જ અત્યારે આ ચેનલને સબસ્ક્રાઇબ કરજો, કારણ કે આ ચેનલના માધ્યમથી દરરોજના હવામાન સમાચાર અમે તમને સૌથી પહેલા પહોંચાડતા હોઈએ છીએ. તો ચાલો મિત્રો જાણીએ, સૌથી પહેલા જે છે તે આપણે આજના વિડીયોની અંદર સિસ્ટમ વિશે સમજવાનું છે, કારણ કે ગુજરાત રાજ્ય ઉપર અત્યારે હાલ સિસ્ટમનો ઘેરાવો બની રહ્યો છે. અહીંયા મિત્રો આ ગુજરાત રાજ્ય રહેલું છે અને તમે જોશો તો બંગાળની ખાડીની આસપાસ એક મોટા વાદળનું આ ઝુંડ છે મિત્રો. આ આખે આખું જે વાદળનું ઝુંડ છે મિત્રો લગાતાર ગુજરાત રાજ્ય તરફ આગળ વધતું જોવા મળી રહ્યું છે. અને મિત્રો આ બધા જ વાદળો આ રીતના ગુજરાત તરફ આગળ વધવાના છે અને આજથી એટલે કે 29 તારીખથી લઈને 4 તારીખ સુધી આ અતિ ભારે વરસાદનો રાઉન્ડ હવે ગુજરાતમાં શરૂ થઈ ચૂક્યો છે. અને આ રાઉન્ડ મિત્રો એટલો ખતરનાક બનવાનો છે કે ગુજરાતના અમુક અમુક વિસ્તારોમાં જે છે તે 10 ઇંચથી વધારે વરસાદની આગાહી પણ આપી દેવામાં આવી છે અને એ જિલ્લાના એ ગામના નામ પણ આગળ આ વિડીયોમાં લેવામાં આવશે. તો સિસ્ટમ મિત્રો જે છે તે ગુજરાત ઉપરથી સીધે સીધી પસાર થવાની છે અને આ સિસ્ટમને કારણે જે છે મિત્રો તમને જણાવી દઈએ તો ગુજરાત રાજ્યમાં હવે આજે વરસાદનો રાઉન્ડ પૂરો થશે, ત્યાર પછી લાંબો વિરામ આવવાનો છે. એટલા માટે આ રાઉન્ડ જે છે તે આપણે જાણવો ખૂબ જરૂરી બનવાનો છે વરસાદનો, કે જે ગઈકાલે રાત્રિથી શરૂ થઈ ચૂક્યો છે. તો ચાલો મિત્રો વિસ્તારથી જે છે ત્યાં વરસાદના રાઉન્ડ વિશે જે કંઈ પણ નવી અપડેટ આવી રહી છે જાણીએ અને વિસ્તારથી મિત્રો જાણીએ કે ગુજરાત રાજ્યમાં જે કંઈ પણ થવાનું છે તેના ફોટા અને વીડિયો સામે આવ્યા છે, જાણવાનું છે.
સૌથી પહેલા મિત્રો જે છે તે આપણે નક્ષત્ર વિશે વાત કરીશું. જી હા દર્શક મિત્રો, પૂર્વા ફાલ્ગુની નક્ષત્રની શરૂઆત થઈ ગઈ છે વહેલી સવારથી. આજે 6 વાગ્યાથી જે છે તે મિત્રો પૂર્વા ફાલ્ગુની નક્ષત્રમાં સૂર્યનો પ્રારંભ થવાનો છે અને મઘા નક્ષત્રને આપણે હવે ગુડ બાય કહેશું, એટલે કે મઘા નક્ષત્રનું અહીંયા જે છે તે હવે પૂરું થયું છે. મિત્રો આપને જણાવી દઈએ કે મઘા નક્ષત્ર ગુજરાત માટે ઘણું બધું સારું રહ્યું તો ઘણું બધું ખરાબ પણ રહ્યું, કારણ કે જુનાગઢ લાગુના વિસ્તારોમાં અને સૌરાષ્ટ્રના 3 થી 4 જિલ્લામાં પૂર જેવી પરિસ્થિતિઓ જોવા મળી મઘા નક્ષત્રની અંદર. અને હવે આ પૂર્વા ફાલ્ગુની નક્ષત્ર કેવું રહેવાનું છે જણાવી દઈએ. સૌથી પહેલા તો આની શરૂઆત થઈ રહી છે 29 તારીખથી, પૂરું થશે 13 સપ્ટેમ્બરના રોજ. અને આ નક્ષત્રનું વાહન જે છે તે મિત્રો આ વખતે ભેંસ છે. અને ખાસ આ નક્ષત્રમાં કેવો વરસાદ પડશે તો આ નક્ષત્રની અંદર માત્ર એક જ વરસાદનો રાઉન્ડ જોવા મળશે સારો, ત્યાર પછી એકદમ સૂકું રહેવાનું છે આ નક્ષત્ર, એટલા માટે જ તેનું વાહન ભેંસ રાખવામાં આવ્યું છે. આ નક્ષત્રમાં જે વરસાદનો રાઉન્ડ રહેવાનો છે મિત્રો શરૂઆતના દિવસોમાં જ, એટલે કે આજથી જ શરૂ થઈ ચૂક્યો છે. 29 તારીખથી 4 તારીખ સુધી આ પહેલો રાઉન્ડ અને છેલ્લો રાઉન્ડ રહેશે આ નક્ષત્રનો. આ નક્ષત્ર મિત્રો 13 તારીખ સુધી ચાલવાનું છે. તેમાં 4 તારીખથી જે આ વરસાદ 4 તારીખે જે વરસાદ પૂરો થશે અત્યારથી શરૂ થયેલો, ત્યાર પછી 4 તારીખથી 13 તારીખ સુધી ગુજરાતમાં એકદમ સૂકું વાતાવરણ જોવા મળશે, કોઈ મોટા વરસાદો જોવા નહીં મળે. એટલે કે પૂર્વા ફાલ્ગુની નક્ષત્ર કે જે આજે વહેલી સવારથી શરૂ થયું તેમાં માત્ર 5 જ દિવસ સારો વરસાદ છે આ શરૂઆતના 5 દિવસ. ત્યાર પછી મિત્રો આ નક્ષત્ર એકદમ સૂકું રહેવાના એંધાણ છે. ત્યાર પછી મિત્રો મારે તમને જે છે તે ખાસ કરીને આજ માટે નાઉકાસ્ટ મુજબ જે એલર્ટો જાહેર કરવામાં આવ્યા છે તેની માહિતી આપવાની છે. તો મિત્રો તમે જોઈ શકો સ્ક્રીન ઉપર આજે ગુજરાત રાજ્ય ઉપર જે છે તે રેડ એલર્ટો નાઉકાસ્ટ અનુસાર ઘણા બધા વિસ્તારોમાં આપવામાં આવ્યા છે. એ વિસ્તારોમાં ખાસ સાવચેત રહેવું પડશે. જેમાં જોઈએ નકશાને આધારે તો ઉત્તર ગુજરાતમાં બનાસકાંઠાથી લઈને નીચે આવે તો અરવલ્લી, પંચમહાલના વિસ્તારોથી લઈને સાબરકાંઠા, મધ્ય ગુજરાતનું અમદાવાદથી લઈને ગોધરાના વિસ્તારોથી લઈને મિત્રો નીચે આવે તો ખાસ કરીને આ બધા જ ભાગોની અંદર અને પંચમહાલ લાગુના વિસ્તારોમાં આજે રેડ એલર્ટ આપી દેવામાં આવ્યું છે. અને આ જેટલા પણ ભાગોમાં રેડ એલર્ટ છે બધા જ વિસ્તારોની અંદર મેઘરાજાનું રીતસરનું મેઘતાંડવ જે છે તે જોવા મળી શકે. અને ત્યાંથી મિત્રો આગળ વધીએ તો ખાસ કરીને બીજા કેટલાક જિલ્લાઓની અંદર ઓરેન્જ એલર્ટો પણ આપી દેવામાં આવ્યા છે. એની પણ વાત કરીએ તો ઓરેન્જ એલર્ટ મિત્રો દક્ષિણ ગુજરાત આખું આવી ગયું છે, જેમાં વડોદરાથી લઈને ભરૂચના વિસ્તારો, છોટાઉદેપુર, આણંદના વિસ્તારોથી લઈને નીચે આવે તો ભરૂચ, અંકલેશ્વર, સુરત, નવસારી, વલસાડ, આહવા, ડાંગ, નર્મદા અને તાપીથી લઈને સૌરાષ્ટ્રનું અમરેલી, ભાવનગર, જુનાગઢ, ગીર સોમનાથ, સુરેન્દ્રનગરથી લઈને બોટાદ અને ઉત્તર ગુજરાતનું બનાસકાંઠા, આટલા ભાગોની અંદર, આટલા જિલ્લાઓની અંદર ઓરેન્જ એલર્ટ આપી દેવામાં આવ્યા છે. અને જેટલા પણ ભાગોમાં ઓરેન્જ એલર્ટ છે બધા જ ભાગોની અંદર 4 થી 5 ઇંચ સુધીના પણ આજે વરસાદ પડી શકે. અને બાકીના ભાગોની અંદર આજે યલો એલર્ટ આપવામાં આવ્યું છે, જ્યાં મધ્યમથી હળવા વરસાદો પડશે. ત્યાર પછી મિત્રો આ વિડીયો જો આ વિડીયો સામે આવી રહ્યો છે ત્યારે ઉત્તરીય ભારતના વિસ્તારમાં, જેમાં ખાસ પંજાબ, ઉત્તરાખંડ, કાશ્મીર આ બધા ભાગોમાં અત્યારે પૂર જેવી પરિસ્થિતિઓ છે, કારણ કે ત્યાં મિત્રો ગઈકાલે મેં તમને વિડીયો જણાવ્યો હતો જેમાં પૂરની પરિસ્થિતિમાં ગાડીઓ તણાઈ ગઈ હતી, લોકોના મકાનો તણાયા હતા. આજે મિત્રો તમે જુઓ આ રસ્તાઓ અને શેરીઓ બેટમાં ફેરવાયા છે, જેથી પશુઓ પણ મિત્રો તણાતા જોવા મળ્યા છે. અને મિત્રો આ સિસ્ટમ ખાસ જોઈ લો મિત્રો, અત્યારે ગુજરાત ઉપરથી પણ પસાર થશે આવનારા દિવસોમાં. અને ગુજરાત માટે મિત્રો જે છે તે ગઈકાલનો દિવસ પણ સારો રહ્યો હતો. ગઈકાલથી વરસાદની સિસ્ટમની શરૂઆત થઈ ગઈ છે 28 તારીખથી.
અને આજે હવે 29 તારીખ છે, આજે વહેલી સવારથી સાંજ સુધી ભારે વરસાદની આગાહી છે. તેની વચ્ચે ગઈકાલે પણ જુઓ તો સારા અઢી અઢી ઇંચથી એક એક ઇંચના વરસાદો ગુજરાતમાં પડ્યા છે. એટલે કે ગઈકાલે ધીમી ધીમી વરસાદની સિસ્ટમની શરૂઆત થઈ છે અને હવે આજે આ સિસ્ટમ વધારે ઘાતક બનશે, વધારે ભારે બનશે અને કયા કયા ભાગોને ધમરોળશે એ પણ જાણી લઈએ. તો મિત્રો, ખાસ આજે 29 તારીખ છે. ગુજરાત ઉપરથી આજે સેટેલાઇટના માધ્યમથી જાણીએ કે કઈ સિસ્ટમ સક્રિય છે, તો જોઈને તમે હાફળા ફાફડા થઈ જશો, કારણ કે જોઈ લો અત્યારે આપણું ગુજરાત ક્યાં આવેલું છે. લોકેશન માર્ક કરીએ તો આ મિત્રો આપણું ગુજરાત છે અને ગુજરાત ઉપર મિત્રો એકાએક આજે મોટી સિસ્ટમનો ઘેર બની રહ્યો છે સેટેલાઇટના માધ્યમથી. આ સિસ્ટમ ગુજરાત માટે આજનો દિવસ 29 અને આવતીકાલનો દિવસ 30, આ બંને તારીખ દરમિયાન ગુજરાત ઉપર મિત્રો મોટી ઘાત બેસવાની છે. આ બંને દિવસ 29 અને 30 તારીખે તમે જોઈ શકો છો સ્ક્રીન ઉપર આજે આ મોટી સિસ્ટમ બનેલી છે. સેટેલાઇટના માધ્યમથી આ તમે સિસ્ટમનો ઘેર જોઈ રહ્યા છો. આ સિસ્ટમ જે છે તે ગુજરાત રાજ્ય ઉપર માત્ર વરસાદ નહીં પરંતુ ભારે પવન, ભારે આંધી, તોફાન અને મિત્રો દરિયાકાંઠેથી જે છે તે તમે કહી શકો કે એક વંટોળ જેવું મિત્રો જે છે તે વાતાવરણ ઊભું કરશે અને તોફાન સાથેના વરસાદો પડશે, જેથી જે છે તે અચાનક તોફાન જેવું મિત્રો તમને લાગશે અને આખો દિવસ મિત્રો આવું ચાલવાના એંધાણ છે. અને વાદળો પણ જોઈએ કે ગુજરાત ઉપરથી કેટલા વાદળ પસાર થઈ રહ્યા છે એ પણ તમે જાણીને ચોંકી જવાના છો, કારણ કે આ જે વ્હાઇટ વ્હાઇટ ભાગ અને બ્લેક બ્લેક ભાગ તમે જોઈ રહ્યા છો, આ કાળા ડિબાંગ વાદળો છે જે ગુજરાત રાજ્ય ઉપર હવે કાળ બનીને આજથી જે છે તે તાંડવ મચાવવાના છે. તો ચાલો મિત્રો, હવે જાણીએ કે આજે ગુજરાત રાજ્યના કયા કયા ભાગોમાં જે છે તે મેઘરાજા તૂટી પડવાના છે. આજે 29 તારીખ છે. વેધર મોડલોના મિત્રો માહિતી પણ સામે આવી ગઈ છે, તેને આધારે જાણવાનું છે કે આજનો દિવસ ગુજરાત માટે કેવો રહેવાનો છે. વેધર મોડલ આઇકોન અનુસાર જાણીએ, વેધર મોડલ ECMMW અનુસાર જાણીએ તો ગુજરાત ઉપર આજથી લઈને સાંજનો આજે સવારથી લઈને સાંજના 12 વાગ્યા સુધી અતિ ભારે તોફાની વરસાદની આગાહી છે. જેમાં સૌથી પહેલા આપણે ઉત્તર ગુજરાતની અપડેટ લઈશું, કારણ કે ઉત્તર ગુજરાતના 3 જિલ્લામાં અતિ ભયંકર વરસાદ તોફાન સાથે તાંડવ મચાવવાના છે. આ ઉત્તર ગુજરાતનો આખો પટ્ટો છે, જેમાં મિત્રો જોઈએ એક પછી એક બધા વિસ્તારો વિશે વાત કરીએ ઉત્તરીય ગુજરાતની, તો ઉત્તર ગુજરાતની અંદર જે છે તે ખાસ ઉપરથી શરૂ કરીએ તો આબુ અંબાજીના વિસ્તારોથી લઈને નીચે આવે તો મિત્રો જોઈ લો મિત્રો સાબરકાંઠાના વિસ્તારોથી લઈને પાલનપુર, બનાસકાંઠા, ધાનેરા પંથકથી લઈને થરાદ, નીચે આવે તો ખેડબ્રહ્માના વિસ્તારો, મહેસાણા, મોઢેરા, પ્રાંતિજના વિસ્તારો, બાયડના વિસ્તારોથી લઈને પાટણ, હિંમતનગરના વિસ્તારોથી લઈને મિત્રો આસપાસ અરવલ્લી અને પંચમહાલ, આ બધા જ વિસ્તારોની અંદર જે છે તે આજે કડાકા ભડાકા સાથે મેઘરાજાનું મેઘતાંડવ જે છે તે જોવા મળવાનું છે. ખાસ સાવચેત થઈ જજો. ત્યાર પછી મધ્ય ગુજરાતની વાત કરીએ તો મધ્ય ગુજરાતમાં જે છે તે ખાસ આજે અમદાવાદ સાઈડમાં જેટલા પણ ભાગો છે આ ભાગો ઉપર વધારે વરસાદનો ખતરો તોળાઈ રહ્યો છે, જેમાં ખાસ અમદાવાદ, કપડવંજ, ગાંધીનગર, નડિયાદ, ડાકોર, ધોળકા, લુણાવાડા, ગોધરા આ ભાગોની અંદર જે છે તે વધારે વરસાદ રહેશે. કહી શકો કે મિત્રો અતિભારે તોફાન સાથેનો વરસાદ રહેશે. જ્યારે જે બાજુનો પટ્ટો છે જેમાં દાહોદ આવેલું છે, મહીસાગર, ખેડા આવેલું છે, આ ભાગોમાં હળવા વરસાદો રહેશે. કોઈ ભારે વરસાદ અમદાવાદ બાજુ છે તેવા રહેશે નહીં. ત્યાંથી મિત્રો નીચે દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો દક્ષિણ ગુજરાતમાં જે છે તે વડોદરા બાજુ જે છે તે ભારે વરસાદ દેખાઈ રહ્યો છે આજે વહેલી સવારથી મિત્રો ખાસ કરીને સાંજ સુધી, જેમાં તમે જોઈ શકો મિત્રો ખાસ કરીને દક્ષિણ ગુજરાતના વડોદરા લાગુ વિસ્તારોમાં જોઈએ તો વડોદરાની અંદર વડોદરા, બોડેલી, છોટાઉદેપુરના વિસ્તારોથી લઈને ખંભાત, આણંદના વિસ્તારો, રાજપીપળાના વિસ્તારોથી લઈને નીચે જોઈએ તો ઉમરપાડા, ડેડિયાપાડા સુધીના ભાગો સુધી ભારે વરસાદ જે છે તે બનતો દેખાઈ રહ્યો છે. જ્યારે સુરત લાગુના વિસ્તારોમાં જે છે તે બપોર સુધી આગાહી છે, તેમાં સુરત, વલસાડ, વ્યારા, નવસારી, બારડોલી, ડાંગ આ ભાગોમાં બપોર સુધી સારો વરસાદ છે. ત્યાર પછી સાંજના સમયગાળા દરમિયાન આ ભાગોમાં ઓછો વરસાદ રહેશે અથવા નહિવત વરસાદ જોવા મળશે. ત્યાંથી આગળ વાત કરીએ અને સૌરાષ્ટ્ર તરફ આગળ વધીએ તો સૌરાષ્ટ્રની અંદર પણ તમે જોઈ શકો કે ખાસ એકલ દોકલ સેન્ટરમાં ભારે તોફાની વરસાદ દેખાઈ રહ્યા છે. જિલ્લાઓને આધારે જાણીએ તો જોઈ લો, સૌરાષ્ટ્રની અંદર જે નીચેના જિલ્લાઓ છે જેમ કે ભાવનગર, ગીર સોમનાથ, જુનાગઢ, અમરેલીના નીચાણવાળા વિસ્તારોથી લઈને ઉપર જોઈએ તો બોટાદ, સુરેન્દ્રનગર, રાજકોટ, મોરબી અને સુરેન્દ્રનગર આ ભાગોની અંદર વધારે વરસાદનું જોર આજે રહેશે. જ્યારે બાકીના જે મિત્રો જુનાગઢ બાજુના ભાગોથી ઉપર જોઈએ તો જામનગર, પોરબંદર અને દ્વારકા છે, આ ભાગોમાં કોઈ મોટો વરસાદ આજે રહેશે નહીં. કચ્છમાં પણ આજે કોઈ મોટા વરસાદની આગાહી નથી. મિત્રો, આ તો થઈ ગઈ માહિતી જે છે તે આજની કે ગુજરાત રાજ્યમાં શું થવાનું છે. ત્યાર પછી મિત્રો અંબાલાલ પટેલ જેવા કેટલાક નિષ્ણાંતો તરફથી જે નવી આગાહીઓ આપી દેવામાં આવી છે તેના આધારે તેના વિશે વાત કરી કે ગુજરાત રાજ્યમાં હવે પછી ભવિષ્યમાં શું થવાનું છે. તો અંબાલાલે મિત્રો આગાહી કરતા જણાવ્યું છે કે ગુજરાતમાં 28 તારીખથી શરૂ થયેલો આ વરસાદી રાઉન્ડ જે છે તે ગુજરાતમાં 3થી 4 તારીખ સુધી ચાલશે, જે ગુજરાતમાં ભારે વરસાદ ઊભો કરશે. ત્યાર પછી જે છે તે 18થી 20 તારીખનો ગુજરાત ઉપર ભારે વરસાદનો એક બીજો રાઉન્ડ છે, જે મિત્રો તમે કહી શકો કે નવરાત્રી ઉપર જે રાઉન્ડ રહેવાનો છે. અને મિત્રો તેને લઈને અંબાલાલે જણાવ્યું છે કે નવરાત્રી ઉપર એક સારા વરસાદ જોવા મળશે. અને અંબાલાલે મિત્રો એવું પણ જણાવ્યું કે 30 સપ્ટેમ્બર પછી આપણને ગુજરાતમાંથી ચોમાસાની વિદાય જોવા મળી શકે, એટલે કે આવતીકાલે જે 30 તારીખ છે એ નહીં અને એની આવતી 30 તારીખ, એટલે કે હવે લગભગ એક મહિનો ગુજરાતમાં ચોમાસું સારું ચાલશે. જોકે મિત્રો અંબાલાલે કીધું છે કે દિવાળીવાળા મહિનામાં પણ, એટલે કે ઓક્ટોબર મહિનામાં પણ છૂટાછવાયા ઝાપટા પડશે, માવઠા પડશે, પરંતુ એના વિશે વાત આપણે જ્યારે એ સમય નજીક આવશે ત્યારે કરીશું. આજ માટે આટલું જ રાખીએ છીએ. વિડીયો અહીંયા પૂર્ણ કરીએ છીએ. વિડીયો પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરજો. આવતીકાલે મિત્રો ફરી એકવાર આપણે મળીશું એક નવા હવામાન સમાચારની અંદર. ત્યાં સુધી આજ માટે રજા આપશો. ધન્યવાદ. જય માતાજી, જય દ્વારકાધીશ.